ટાઈફોઈડ એ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે અને પાચનતંત્રને અસર કરે છે. ખાસ કરીને દૂષિત પાણી પીવાથી અને દૂષિત ખોરાક ખાવાથી ટાઈફોઈડનો તાવ આવે છે. તો આ ટાઈફોઈડ તાવ સામે રાખવાની થતી સાવચેતીઓ અંગે આકાશવાણીએ માંડવીના જાણીતા ડોક્ટર જોગેશ સચદે સાથે વાતચીત કરી હતી, તે સાંભળીએ.
આ ટાઈફોઈડ તાવ વિશે આપણે થોડીક વાત કરીએ તો આ તાવ જે છે એ સાલ્મોનેલા નામના બેક્ટેરિયાથી દૂષિત પાણી અને ખોરાકથી ફેલાય છે. તો આ તાવ સામાન્ય રીતે પેટનો કે આંતરડાનો તાવ કહેવાય છે. આ તાવની શરૂઆતના લક્ષણો એટલા બધા નોન સ્પેસિફિક હોય છે કે આપણે એવું લાગે કે સાદો વાયરસનો તાવ છે, કે તાવ આવવો, એની સાથે પેટમાં સાધારણ દુખાવો હોય, ભૂખ ન લાગે, ઉલટી ઉબકા જેવું થાય, થાક લાગે, એટલે આપણે એમ થાય કે ચલો સાદી દવા લઈ લેશું એટલે 2-3 દિવસમાં સારું થઈ જશે. પણ તાવ ઘટવાને બદલે તાવ વધે અને આપણે જ્યારે એમ કરતાં કરતાં 4-5 દિવસ નીકળી જાય અને લેબોરેટરી કરાવીએ ત્યારે આપણે ખ્યાલ આવે આ તો ટાઈફોઈડ તાવ છે. એટલે આ તાવમાં હંમેશા નિદાન મોડું થાય છે, કારણ કે એની જે લેબોરેટરી ટેસ્ટ છે એ પણ લગભગ એક અઠવાડિયા પછી જ પોઝિટિવ જોવા મળે છે. પછી આ તાવનું એક વખત નિદાન થાય પછી 3થી 4 દિવસ તો તાવ મટતા લાગે છે અને ટોટલ 14 દિવસનો કોર્સ થાય. તો આમ જેને પણ આ તાવ આવે એના 2 અઠવાડિયા સાચા. કોઈ વિદ્યાર્થી છે તો એનું સ્કૂલ બગડે છે, નોકરી જતો વ્યક્તિ નોકરી નથી જઈ શકતો, કામ ધંધાવાળો વ્યક્તિ કામે નથી જતો, તો આપણા આટલા અગત્યના જે વર્કિંગ અવર્સ છે આ તાવને કારણે વેડફાય છે. વધારામાં તમે ડૉક્ટર પાસે જાઓ તો એની ફીસ, લેબોરેટરીના ચાર્જીસ, ઇન્જેક્શન બાટલાનો ખર્ચો, તો આમ ગણવા જઈએ તો આ તાવ સામાન્ય લાગતો તાવ આટલો બધો ખર્ચાળ તાવ છે. હવે આ તાવ અટકાવી પણ શકાય છે જો આપણે થોડુંક ધ્યાન રાખીએ તો. હવે એના વિશે આપણે વાત કરીએ કે આ તાવ આપણે પહેલાં કીધું એ પ્રમાણે સાલ્મોનેલા નામના બેક્ટેરિયાથી દૂષિત પાણી અને ખોરાકથી થાય છે. જો આપણે એવો આગ્રહ રાખીએ કે જ્યારે પણ બહાર નીકળીએ ત્યારે આપણી પાણીની બોટલ સાથે લઈ જવાની, એટલે બહારનું પાણી આપણે પીવાનું જ નહીં. પછી એવી કેવી વસ્તુ છે કે જેમાં આ પ્રકારના બેક્ટેરિયાનો ગ્રોથ થાય છે અને એ વસ્તુ આપણે જ્યારે પણ બહાર જઈએ ત્યારે ખાવાનું ટાળવું જોઈએ. કોઈ આપણે લગ્ન પ્રસંગે જમવાનું થાય, પાર્ટીમાં થાય, હોટલમાં જઈએ ત્યારે એક દહીં, પછી છાશ, પછી લોકલ આઈસ્ક્રીમ, ઉપરાંત શ્રીખંડ છે, બાસુંદી છે કે રબડી છે, કે જે જે વસ્તુ વસ્તુમાં કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવે છે, ઠંડી કરવામાં આવે છે, એમાં આ પ્રકારના બેક્ટેરિયાનો ગ્રોથ વધારે જોવા મળે છે. એટલે જ્યારે પણ બહાર જમવાનું થાય ત્યારે આ પ્રકારની વસ્તુ આપણે સંપૂર્ણપણે એવોઇડ કરવી જોઈએ. એ જ રીતે જે બજારમાં આપણે મળતા ગોલા, શરબત કે જેની અંદર બરફનો ઉપયોગ કરવામાં આવે છે, તો એમાં પણ આ બેક્ટેરિયા જોવા મળે છે. પછી પાણીપુરી છે કે દહીંવડા છે, એમાં પણ આ પ્રકારના બેક્ટેરિયા જોવા મળે છે. એટલે આપણે જો પાણી બહારનું ન પીએ, બહાર નીકળીએ ત્યારે આપણી સાથે પાણીની બોટલ રાખીએ અને બહારે ક્યારે જમવાનું થાય તો આટલી વસ્તુ આપણે ટાળીએ તો આપણે અટકાવી શકીએ. ઉપરાંત આ જે તાવ છે એ રસી દ્વારા પણ અટકાવી શકાય છે. તો રસી બે પ્રકારની અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. એક રસી છે જેની અસર ફક્ત 3 વર્ષ ચાલે છે, એ થોડી સસ્તી રસી છે અને દર 3 વર્ષે આપણે યાદ કરાવી કરાવીને ફરીથી રસી આપણે લેવી પડે. બીજી જે હમણાં રસી નવી આવી છે જે સિંગલ ડોઝ છે, જે લાઈફમાં એક જ વખત લેવી પડે. જેવી રીતે આપણે બીસીજીની રસી છે એ જન્મ વખતે ખંભા પર લઈએ તો આખી જિંદગી ફરીથી રસી ન મુકાવવી પડે અને ટીબીથી આપણે રક્ષણ મળે. તો આ ટાઇફોઇડની રસીનો પણ સિંગલ ડોઝ અવેલેબલ છે. 1 વર્ષથી કરી અને 50 વર્ષની ઉંમર સુધી દરેક વ્યક્તિએ આ રસી લેવી જોઈએ. એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી, ક્યારેક સાધારણ તાવ આવી શકે છે.